જય ગૌ માતા. અમારે અત્યારે ભોલો છૂટો થઈ ગયો છે અને અત્યારે ખવડાવી લીધું છે. હમણાં જ તેને ખવડાવ્યો એટલે ભોલો હવે છે ને પેટ ભરાઈ ગયું છે એટલે રાઉન્ડે સડ્યો છે. અમારે ગ્રંથ છે આરે, ગ્રંથ એને આટા મરવે છે, કેમ કે ભોલો ખાઈ રહ્યો એટલે થોડુંક પાસન થઈ જાય ને એટલા માટે ગ્રંથ ફેરવે છે. કેમ કે એને અત્યારે જે દૂધ પવરાવ્યું, કેમ કે હવે અત્યારે ગાયું દોવાનો ટાઈમ થઈ ગયો. તો આજે બીજા ભાઈને અમારે બોલાવવામાં આવ્યા છે, બાપુ આજ છે નહીં એટલે ગાયું માટેને દોવા માટે બીજા ભાઈ બાજુમાંથી બોલાવ્યા છે અને ભોલાને ખવડાવ્યું એટલે ભોલો તો અહીંયા વી આવ્યો છે. હવે રાઉન્ડે સીડ્યો છે ભોલો, એને મજા આવશે ને ક્યાં લગી હાલશે. બાકી તો એ જો ઠેકડા ઠેકડા સીડ્યો ને એટલે પછી તો ભાઈ ગ્રંથને પકડવો એ ભારે પડી જાય હો.
નો પડે હવે, એના હાથે જગ્યા આવી જાય.
એમ ખબર પડી ગઈ એને? એમ ગ્રંથ એમ કહે છે કે એને ખબર પડી ગઈ એની જગ્યા ક્યાં છે. એટલે અત્યારે રાઉન્ડે સીડ્યો છે. હવે આ અહીંયા અમારે બહાદુર જો ભોલો આટા મારે છે તો એને ગમતું નથી, જો એને સામું જોઈને જ ભોંસ છે. એમ એ ગૌ માતા કે કોઈ આટા મારતું હોય ને એટલે એને સેટિંગ નથી આવતું કે એ ખુલ્લા રખડે ને મને બાંધી રાખ્યો છે કે, એટલે એ ભોંય છે. જો આ ભોલા પાસે જ ભોંય, જો જો વાંહે થયો. જો આ ભોલો હાલે છે ને રખડે છે ને એટલે ભાઈને નહીં ગમે. ને બધી અમારે ગૌ માતા જો નાના નાના છે હજી તો બધા વાસડા ને વાસળીઓ આ બાજુ બધા બેઠા છે. અને આ બાજુ આખી આ ગૌશાળા છે.
માથું મારમાં.
આ અમારે આ બધા બાળકો રોજ 4 વાગ્યે છે ને અહીંયા આવી જ જવાનો નિયમ છે એનો. 4 વાગ્યે અહીંયા આવી જવાનું સેવા કરવા, ફિક્સ ટાઈમ એનો. 4 4:15 થાય એટલે પહોંચી જ જવાનું સેવા કરવા અહીંયા. હવે એ અહીંયા 8 વાગ્યા લગી આ બધી સેવા કરશે, બધી અલગ અલગ ખાણ આપવાનું, નીણ આપવાની. પછી અત્યારે આ ગૌ માતાને દોવાના હોય ને એટલે અહીંયા બધું વાસણ તૈયાર કરવાનું, એ બધું એનું કાર્યક્રમ છે કે એને ખબર હોય કે ભાઈ હવે દોવાનો ટાઈમ થઈ ગયો એટલે ભોલાને ને એને છોડીને ત્યાં લઈ જવાના, એ બધું કાર્ય જો આ નાના અમારા બાળકો છે ને એવી સેવાઓ કરે છે. રોજ જ આવી જવાવાળા હો, પણ બહાર જવાનું હોય ને તો એ ના પાડી દે કે અમારે બહાર નથી જવું, અમે ગૌશાળા સેવી, ગૌશાળા જ આવી જાય. બોલો અત્યારે રાઉન્ડમાં છે, બીજે આખા મેદાનમાં રાઉન્ડ મારશે, થાકી જાય ને પછી જગ્યાએ જાય, ક્યાં લગી તો નહીં જાય. જો છે ને ભાઈ, અને આગળ તો ગૌ માતા અત્યારે દોવાઈ રહ્યા છે. ભોલાના મમ્મી છે એ, આ ભોલો છે ને ભોલાના મમ્મી છે, એને અત્યારે દોવાઈ ગયું છે. હવે એ હવે બીજા ગૌ માતાને દોવાના છે.
એકનો પૂરું થઈ ગયું દોવાનું. અને અત્યારે અહીંયા ધુવાડો પણ કરેલો છે, કેમ કે ગૌ માતાને મરસર ને આ બધું હોય એટલે એના માટે અમે રોજે આ રીતનું સળગાવેલું તૈયાર જ હોય. રોજ સાલ આખો દિવસ ચાલે, સળગાવી દેવાનો એટલે ધુવાડો રહે એટલે મચ્છર માખીનો ગૌ માતાને કોઈને પ્રોબ્લેમ ન પડે. ભોલાને હવે લઈ જાય છે ગ્રંથ. બહાર લઈ જાય છો ગ્રંથ ગેટની?
ના ના,
ગેટની બહાર નથી લઈ જતો. અને અમારા બાપુની મઢી, આ બાપુની મઢી છે અહીંયા આશ્રમ બાપુનો, સાદો આશ્રમ જે તાલપત્રીથી બનાવેલો છે. થોડાક પતરા નાખેલા છે. સાદો હશે આશ્રમ અમારા બાપુનો. લોકો આશ્રમે આવતા હોય બેહવા માટે. આ અમારી ગૌશાળા છે આવી રીતની. રોજ અમારે સેવામાં અહીંયા હાજર રહેવાનું. સાંજે બાપુનો ફોન આવી જાય કે નીણ નાખવાની છે 9, 9:30, તો ત્યારે હાજર રહેવું પડે. બાકી દિવસે તો અમારા નાના નાના ભૂલકાઓ છે ને એ હાજર જ હોય. અને હવે ભોલાને બાંધવા લઈ જતો લાગે છે ગ્રંથ. બાંધવા લઈ જશો ગ્રંથ?
હા.
હા, હવે થાકી ગયો લાગે ભોલો.
કાલ પાછો રમશે.
હવે કાલે પાછો રમાડવાનો છે, અત્યારે લઈ જાય છે એની જગ્યા ઉપર. ભોલો જાય છે. આ ભોલો તો એની જગ્યા પર, એની જગ્યા જ છે ત્યાં, ત્યાં વયો ગયો. અહીંયા અમારે આ ગ્રંથ બાંધી દેશે હવે. બધા વ્હાઈટ એક ગૌ માતા તમને આવ્યા છે, વ્હાઈટ ફૂલ વ્હાઈટ છે આ ગૌ માતા. તો દેખાય છે ને તમને, ફૂલ વ્હાઈટ ગૌ માતા છે અમારે. તો ચાલો હવે જય ગૌ માતા સાથે.